નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. ત્રીસમી જુલાઈનો વિડીયો થોડોક લેટ આવ્યો છે તમારા માટે, પરંતુ આપણે જેટલા પણ અગત્યના કરંટ અફેર છે, બરાબર, એની ચર્ચા કરી લેશું અને આવતીકાલે રેગ્યુલર મોર્નિંગ મોર્નિંગની અંદર એકત્રીસમી જુલાઈનો વિડીયો છે એ પણ આપણે સ્ટડી કરશું. ક્લિયર? તો જુલાઈનું તમામ કરંટ અફેર છે, બરાબર, એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે એ અવેલેબલ છે. અને બાકી તમારે જો જૂનું કરંટ અફેર તમારે સ્ટડી કરવું હોય તો એની પીડીએફ્સ મળી જશે, બરાબર, એની ઈ બુક્સ મળી જશે, બરાબર, એની વર્તમાન પત્રિકાઓ મળી જશે. આ બધું જ ફીચર છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. તો એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં Hardik Sir Academy લખશો તો પણ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે, બરાબર. અત્યારે કરંટ અફેરનો એક જ કોર્સ મેં એની અંદર પબ્લિશ કરેલો છે, બરાબર. બીજા તમામ કોર્સ હતા એ અત્યારે રિમૂવ કરી દીધા છે જે જૂની એક્ઝામ સાથે સંબંધિત હતા. તો તમારે કોર્સ ફાઇન્ડ કરવામાં જરા પણ મુશ્કેલી નહીં પડે. અત્યારે કરંટ અફેરનો એક જ કોર્સ અવેલેબલ છે, એ કોર્સ તમે લઈ શકો છો. અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ છે, બરાબર. આ ઉપરાંત ડેઇલી ટેસ્ટ મળશે, વીકલી ટેસ્ટ મળશે. સિત્તેરથી લઈને સો માર્કની વીકલી ટેસ્ટ હોય છે, ડેઇલી ટેસ્ટ છે દસ માર્કની હોય છે. આ બધી વસ્તુ તમે એમાંથી એક્સેસ કરી શકશો. શરૂ કરીએ સૌથી પહેલો ક્વેશ્ચન. હાલમાં જ પેરિસ ઓલિમ્પિક જે છે એમાં ભારતના કયા ખેલાડીએ દસ મીટરની એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ મેળવેલો છે? તો મેં તમને આની પહેલાંનો જે વિડીયો હતો લગભગ ઓગણત્રીસમી જુલાઈનો, એમાં આ ક્વેશ્ચન છે એ વન લાઇનરની અંદર લીધેલો હતો, બરાબર. તો હવે અહીંયા આપણે ડિટેલમાં ચર્ચા કરશું. આ મેડલ મેં જીતનારના નામ આપણને ખબર છે, મનુ ભાકર છે. મનુ ભાકરે આ મેડલ જીત્યો છે. આન્સર આવશે મનુ ભાકર. કઈ રમતના ખેલાડી છે એવું પણ ક્વેશ્ચન આવી શકે, તો શૂટિંગની રમતના ખેલાડી છે, બરાબર. અને બ્રોન્ઝ મેળવ્યો એ દસ મીટર એર પિસ્તોલમાં મેળવેલો છે. ક્લિયર? તો અહીંયા વાત કરશું મનુ ભાકરની, બરાબર. અહીં તમે ઇમેજમાં જોવો છો, આ છે મનુ ભાકર. બ્રોન્ઝ મેડલ જીતીને ભારતનું નામ રોશન કર્યું છે. અને જે પેરિસ ઓલિમ્પિક જે છે બે હજાર ચોવીસની, એમાં ભારતના નામે સૌથી પહેલું કોઈ મેડલમાં ખાતું ખોલાવ્યું હોય તો મનુ ભાકરે ખોલાવેલું છે, બરાબર. તો પેરિસ ઓલિમ્પિકમાં મનુ ભાકર છે, બરાબર, એમણે ભારતને કયો મેડલ અપાવ્યો હતો? કે બ્રોન્ઝ, બરાબર. ઓલિમ્પિકની અંદર બ્રોન્ઝ લાવવો એ પણ ખૂબ મોટી બાબત કહેવાય છે, બરાબર. તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો શૂટિંગની રમતના ખેલાડી છે, દસ મીટર એર પિસ્તોલની ઇવેન્ટમાં મેળવેલો છે, ઇવેન્ટ પણ યાદ રાખવાની છે, બરાબર. બાકી એમના બીજા અગત્યના મેડલ કહું તો એક એમણે બે હજાર બાવીસના જે એશિયન ગેમ્સ થયા હતા, આ થયા હતા ચીનના હોંગઝાઓ શહેરની અંદર, તો એમાં પણ એમણે ગોલ્ડ મેડલ મેળવેલો હતો, બરાબર. એમાં બ્રોન્ઝ નહીં, એમણે ગોલ્ડ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો અને એમાં એમણે મેળવ્યો હતો ટીમમાં, બરાબર? એક ઇન્ડિવિજ્યુઅલમાં પણ એમણે મેળવેલો છે બે હજાર અઢારમાં જે કોમનવેલ્થ ગેમ્સ થયા હતા ઓસ્ટ્રેલિયાના ગોલ્ડ કોસ્ટમાં, તો એમાં એમણે ગોલ્ડ મેળવ્યો હતો, બરાબર? તો આ એમણે ઇન્ડિવિજ્યુઅલનો ગોલ્ડ મેડલ છે એમનો. ક્લિયર? આ ઉપરાંત પણ ઘણા બધા મેડલ છે, વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પણ એ મેડલ લાવેલા છે, પણ એ બધું અગત્યનું નથી. મેં જેટલા પોઈન્ટ અગત્યના છે એ અહીંયા લીધેલા છે એમના વિશે, બરાબર? બાકી વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપ હોય છે, વર્લ્ડ ચેમ્પિયનશિપ હોય છે, આવી ઘણી બધી ચેમ્પિયનશિપો થતી હોય છે. આઈએસએસ આઈએસએસએફની પણ ચેમ્પિયનશિપ થતી હોય છે, તો એમાં પણ એમણે ઘણા બધા મેડલ ભારતને અપાવેલા છે. પણ એ બધું આપણે અહીં યાદ રાખવા જશું તો ઘણું લાંબુ થઈ જશે અને એ તમને યાદ પણ નહીં રહે. જે બે અગત્યના મેડલ છે એમના વિશેના એ મેં તમને અહીંયા કીધા છે. ક્લિયર? બાકી આ ઓલિમ્પિક માટેનું મેસ્કોટને ખાસ યાદ રાખવાનું છે. ફ્રીજ એનું મેસ્કોટ છે, ફ્રિજિયન પણ કહેવાય. અને એનો મોટો અથવા તો જે આદર્શ વાક્ય છે શું છે? ગેમ્સ વાઇડ ઓપન એ એનું આદર્શ વાક્ય છે. ગુજરાતના કેટલા ખેલાડીઓએ ભાગ લીધો? ગુજરાતના કુલ ત્રણ ખેલાડીઓએ ભાગ લીધો, હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને ઇલાવેલિન વાલરીવન. આ ત્રણેય ખેલાડીઓ ગુજરાતના છે, એમણે એમાં ભાગ લીધો છે. હરમિત દેસાઈ, માનવ ઠક્કર છે એ ટેબલ ટેનિસના ખેલાડી છે અને ઇલાવેલિન વાલરીવન છે એ શૂટિંગના ખેલાડી છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે ખાસ તમારે યાદ રાખતા જવાના છે. લક્ષ્મણ પ્રસાદ આચાર્ય કયા રાજ્યના રાજ્યપાલ તરીકે એમની નિયુક્તિ થઈ છે? ક્વેશ્ચન ખાસ અગત્યનો છે, બરાબર? નવા રાજ્યના રાજ્યપાલ તરીકે લક્ષ્મણ પ્રસાદ આચાર્યની નિયુક્તિ થઈ છે, બરાબર? અને એ કયા રાજ્યના રાજ્યપાલ બન્યા છે? આસામ અને મણિપુર બંનેના રાજ્યપાલ બન્યા છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ લક્ષ્મણ પ્રસાદ આચાર્ય છે આસામ રાજ્યના રાજ્યપાલ બન્યા છે અને મણિપુરનો એમને વધારાનો ચાર્જ આપેલો છે. અનુસુયા ઉઈકે છે એ ત્યાંથી નીકળી ગયા અને એમને મણિપુરનો વધારાનો ચાર્જ આપી દીધો લક્ષ્મણ પ્રસાદ આચાર્યને. ક્લિયર? તો એકચ્યુઅલમાં લક્ષ્મણ પ્રસાદ આચાર્ય પહેલા સિક્કિમના હતા, હવે સિક્કિમમાં છે ત્યાંથી એમને આસામમાં શિફ્ટ કર્યા. તો સિક્કિમમાં કોને મૂક્યા? સિક્કિમમાં મૂક્યા છે એમને ઓમ ઓમ પ્રકાશ માથુરને, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ફરી એક વખત છે, આપણે અહીંયા ઘણા બધા રાજ્યના રાજ્યપાલ ચેન્જ થઈ ગયા છે, તો આપણે વન બાય વન બધા યાદ રાખતા જઈએ. તો આસામ રાજ્યના રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્ય અને મણિપુરના પણ એ જ છે, બરાબર, લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. એવી જ રીતે પંજાબ રાજ્યના રાજ્યપાલ છે એ ગુલાબચંદ કંટારિયા છે. સાથે સાથે એમને ચંદીગઢ રાજ્યના ઉપરાજ્યપાલ પણ બનાવ્યા છે અથવા તો એડમિનિસ્ટ્રેટર બનાવ્યા છે, બરાબર? તો આ ખાસ યાદ રાખશું, ગુલાબચંદ કંટારિયા પંજાબ અને ચંદીગઢના રાજ્યપાલ છે. ક્લિયર? આસામ મણિપુરના લક્ષ્મણ પ્રસાદ આચાર્ય, પંજાબ અને ચંદીગઢના ગુલાબચંદ કંટારિયા છે. સિક્કિમના ઓમપ્રકાશ માથુર બન્યા છે. મહારાષ્ટ્રની અંદર છે સીપી રાધાકૃષ્ણન મૂકવામાં આવે છે. સીપી રાધાકૃષ્ણ છે, બરાબર, પેલા ક્યાં હતા? પેલા છત્તીસગઢમાં હતા. તો ઘણાને ચેન્જ કર્યા છે, ઘણા નવા આવ્યા છે, બધા યાદ રાખશું. આ ઓમપ્રકાશ માથુર નવા આવ્યા છે, બરાબર?
અને લક્ષ્મણ પ્રસાદ આચાર્ય છે એને ચેન્જ કર્યા છે, શિફ્ટ કર્યા છે, બરાબર? તો સીપી રાધાકૃષ્ણ હવે ક્યાંના થઈ ગયા? મહારાષ્ટ્રના થઈ ગયા, બરાબર? આ ઉપરાંત તેલંગાણામાં પણ નવા રાજ્યપાલ આવ્યા છે, જિષ્ણુદેવ વર્મા. પેલા ત્રિપુરાના એ નાયબ મુખ્યમંત્રી હતા, હવે એને તેલંગાણાના રાજ્યપાલ બનાવી દેવામાં આવ્યા છે. ત્રિપુરાના નાયબ મુખ્યમંત્રી હવે બની ગયા છે તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા. ક્લિયર? બાકી રાજસ્થાનમાં પણ નવા આવે છે. પેલા કલરાજ મિશ્રા હતા, હવે હરિભાઈ કિશન રાવ બાગડે છે એ રાજસ્થાનના નવા રાજ્યપાલ બન્યા છે. ખાસ યાદ રાખજો, રાજસ્થાનમાં કલરાજ મિશ્રા હવે જતા રહ્યા, બરાબર? હરિભાઈ કિશન રાવ બાગડે છે એ ત્યાંના નવા રાજ્યપાલ બનેલા છે. છત્તીસગઢમાં કોણ આવ્યું સીપી રાધાકૃષ્ણ જગ્યાએ? રમણ ડેકા, રમેન ડેકા, બરાબર? છત્તીસગઢના નવા રાજ્યપાલ બન્યા. મેઘાલયમાં પણ નવા રાજ્યપાલ આવ્યા, સી એચ વિજયશંકર, આ પણ નવા જ છે. અને ઝારખંડમાં પણ નવા આવે છે સંતોષ કુમાર ગંગવાર, બરાબર? તો આ બધા જે રાજ્યના રાજ્યપાલ છે, બરાબર, આ બધા રાજ્યપાલ તમારે યાદ રાખવાના થશે, બરાબર? આવનારી પરીક્ષામાં જે હાઈકોર્ટ ડીવાયએસઓની એક્ઝામ હશે, બરાબર, તો એમાં એકાદો ક્વેશ્ચન આમાંથી સો ટકાની ગેરંટી સાથે હશે, બરાબર? તો આમાં આ જે છે આમાંથી એક ક્વેશ્ચન તો સો ટકા આવશે જ, બરાબર? તો એક માર્ક તમારો આ સ્લાઇડમાંથી કન્ફર્મ ગણી લેજો ડીવાયએસઓ અને psi constable માટે, બરાબર? તો જે લોકો psi constable અને ડીવાયએસઓની તૈયારી કરે છે, બરાબર, એના માટે આમાંથી એક માર્ક પાકો. અને સીસીઈની જે એમસીક્યુ વાળી એક્ઝામ છે, બરાબર, તો એનામાં પણ આમાંથી એકાદો ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? તો આ સ્લાઇડ છે દરેક જે લોકો કરંટ અફેરની તૈયારી કરે છે દરેક માટે અગત્યની છે. ક્લિયર? ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે ક્યારે ઉજવાયેલો છે? આ ત્રીસ જુલાઈ ઉજવાય છે, તો આન્સર આવશે ત્રીસ જુલાઈ, ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે. તમે એમ કહેશો સાહેબ અમે તો ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારે ઉજવીએ છીએ, તો સાચી વાત છે, એ ભારતમાં છે. દર વર્ષે ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર આવે ત્યારે આપણે ફ્રેન્ડશિપ ડે ઉજવીએ છીએ, બરાબર? પણ ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે પૂછે તો એની ડેટ ફિક્સ છે ત્રીસ જુલાઈ, બરાબર? એટલે ક્વેશ્ચનની અંદર ભારતમાં ફ્રેન્ડશિપ ડે એવો કંઈ ઉલ્લેખ ના હોય, બરાબર, અથવા તો ક્વેશ્ચનમાં એવું કંઈ ઉલ્લેખ, એમસીક્યુની અંદર આન્સરમાં એવું કંઈ ઉલ્લેખ ન હોય કે ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર, બરાબર, તો ધ્યાન રાખવું. તો આ ઇન્ટરનેશનલ ફ્રેન્ડશિપ ડે છે એ ત્રીસ જુલાઈએ હોય છે અને બે હજાર ને અગિયારમાં સૌથી પહેલી વખત ઉજવાયો છે અને બે હજાર અગિયારથી આને ઉજવતા આવ્યા છે. વર્લ્ડ ડે અગેન્સ્ટ હ્યુમન ટ્રાફિકિંગની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? World Day Against Human Trafficking આ પણ ત્રીસમી જુલાઈએ ઉજવાય છે, એટલે કે આજે છે World Day Against Human Trafficking, બરાબર? તો ત્રીસ જુલાઈ ઉજવાય છે. થીમ આની છે Leave No One Behind in the Fight Against Human Trafficking, આ એની થીમ છે. બે હજાર તેરમાં સૌથી પહેલી વખત ઉજવ્યો. સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે, બરાબર? અને સંયુક્ત રાષ્ટ્રની કઈ બોડી આ દિવસ ઉજવે છે? યુએનઓડીસી. યુએનઓડીસી. યુએનઓડીસીનું પૂરું નામ શું? United Nations Office on Drug and Crime, Drug and Crime, બરાબર? તો આ એનું પૂરું નામ છે, પૂરું નામ પણ તમે યાદ રાખી શકો છો. બાકી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા વિશ્વનું સૌ પ્રથમ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે જેમાં ત્રણ હજારથી વધુ મેડિકલ ડિવાઇસ વિશે માહિતી મેળવી શકાશે? તો વિશ્વનું સૌથી પહેલું પ્લેટફોર્મ બનાવ્યું છે આ, જેમાં ત્રણ હજારથી વધારે મેડિકલ ડિવાઇસ વિશે માહિતી મેળવી શકાશે, બરાબર? તો આ જે પ્લેટફોર્મ છે, બરાબર, એ બનાવ્યું છે WHO, તો આન્સર આવશે WHO. વિશ્વ આરોગ્ય સંસ્થાએ બનાવેલું છે, બરાબર? સાત એપ્રિલે વિશ્વ આરોગ્ય સંસ્થાની સ્થાપના થઈ હતી, બરાબર? તો એની યાદમાં સાત એપ્રિલનો જે દિવસ છે, બરાબર, એને આપણે ઉજવીએ છીએ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો WHO આ વિશ્વનું સૌથી પહેલું પ્લેટફોર્મ બનાવ્યું છે જ્યાં ત્રણ હજારથી વધારે મેડિકલ ડિવાઇસ એક જ પ્લેટફોર્મથી તમે જોઈ શકશો. આ પ્લેટફોર્મનું નામ છે મેડવિસ. મેડવિસ આ પ્લેટફોર્મનું નામ છે અને પૂરું નામ થાય છે આનું મેડિકલ ડિવાઇસ ઇન્ફોર્મેશન સિસ્ટમ, બરાબર? તો પૂરું નામ પણ યાદ રાખજો અને પ્લેટફોર્મનું શોર્ટ ફોર્મ જે છે મેડવિસ, એ પણ તમે યાદ રાખજો. ક્લિયર? બાકી WHO દ્વારા જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે એન્ટીબેક્ટેરિયલ રિસર્ચની અંદર છે જે ચોર્યાસી ટકા જેટલી જે રિસર્ચ છે એ હાઈ ઇન્કમ કન્ટ્રીમાં થાય છે. ભારતની અંદર માત્ર કેટલી થાય છે? એક ટકા જેટલી એન્ટીબેક્ટેરિયલ રિસર્ચ થાય છે. ખૂબ જ ઓછી રિસર્ચ થાય છે ભારતની અંદર, એ પણ આ રિપોર્ટની અંદર કહેવામાં આવેલું હતું. બાકી ડબલ્યુએચઓની કમિટી એના ચેરમેન અપૂર્વ ચંદ્ર બનેલા છે અને બાકી WHO દ્વારા Nelson Mandela health care award છે એ કોને આપવામાં આવ્યો હતો? એ એનઆઈએમ એચ એ એન એટલે કે નિમહાન્સ બેંગ્લોરને આપવામાં આવેલો હતો. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખવા જેવા છે. લોસ એન્ડ ડેમેજ ફંડના હોસ્ટિંગ તરીકે કયા દેશને પસંદ કર્યો છે? Loss and hosting damage sorry loss and damage ફંડના hosting દેશ તરીકે લાઓસને પસંદ કર્યો છે. એક મિનિટ, લાઓસ નહીં આવે, ભૂલ છે મારી, ફિલિપાઇન્સ આન્સર આવશે. ઓપ્શન સી કરેક્ટ આન્સર થશે. ક્લિયર? તો લોસ એન્ડ ડેમેજ ફંડ છે એના હોસ્ટિંગ કન્ટ્રી તરીકે ફિલિપાઇન્સને પસંદ કર્યો છે, તો આન્સર આવશે ફિલિપાઇન્સ. તો એ પોઈન્ટ ખાસ યાદ રાખશું. આ લોસ એન્ડ ડેમેજ ફંડ ક્યારે બન્યું? કોપ ટ્વેન્ટી સેવન દરમિયાન. કોપ ટ્વેન્ટી સેવન ક્યાં થઈ હતી અને ક્યારે થઈ હતી? કોપ ટ્વેન્ટી સેવન થઈ હતી બે હજાર ને બાવીસમાં. ક્યાં થઈ હતી એ પણ યાદ રાખજો, ઇજિપ્તના શર્મલ શેખ ખાતે આનું આયોજન થયું હતું, બરાબર? અને એમાં લોસ એન્ડ ડેમેજ ફંડની રચના કરવામાં આવી હતી. કેના માટે છે આ? તો કે કે ક્લાઇમેટ ચેન્જના લીધે કોઈ એવો દેશ કે જ્યાં પૂર, દુકાળ, સુનામી આવા બધા કુદર જે ડિઝાસ્ટર થાય છે, તો એના માટે સહાય માટે આ ફંડ છે યુઝ કરવામાં આવશે. તો એમાં હોસ્ટિંગ કન્ટ્રી અલગ અલગ રાખવામાં આવતા હોય છે, તો એમાં આ વખતે ફિલિપાઇન્સને પસંદ કર્યો છે. ઓકે, અને આ ફંડ છે હવે એનું નામ પણ બદલાઈ ગયું છે. જે આ લોસ એન્ડ ડેમેજ ફંડ જેને પહેલાં કહેતા હતા, હવે આ ફંડનું નામ બદલી Fund for Responding to Loss and Damage, Fund for Responding Loss and Damage, અહીંયા રિસ્પોન્ડિંગ, બરાબર? તો એ વસ્તુ ખાસ યાદ રાખજો. અને ફિલિપાઇન્સ છે સ્ક્વાડનો સદસ્ય પણ છે. સ્ક્વાડમાં કુલ ચાર દેશ છે. જેમ ક્વાડ, ક્યુ યુ એડી, ક્વાડની અંદર ચાર દેશ છે, એવી જ રીતે સ્ક્વાડમાં પણ ચાર દેશ છે, બરાબર? ત્રણ સેમ છે, બરાબર, ક્વાડમાં અને સ્ક્વાડમાં, બરાબર? એક જ દેશનો ડિફરન્સ છે, બરાબર? તો ક્વાડની અંદર છે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, જાપાન અને ભારત છે, બરાબર? આ વાત કરું છું ક્વાડની, બરાબર? સ્ક્વાડની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા, અમેરિકા, જાપાન અને ફિલિપાઇન્સ આવે, બરાબર? તો એને પણ ખાસ યાદ રાખવાનું છે. ડિજિટલ ઇકોનોમી રિપોર્ટ બે હજાર ચોવીસ કઈ સંસ્થાએ પ્રકાશિત કર્યો છે? ડિજિટલ ઇકોનોમી રિપોર્ટ છે આ આરબીઆઈ પ્રકાશિત કર્યો છે. આન્સર આવશે આરબીઆઈ. હાલમાં જ, સોરી, માફ કરજો, ભૂલ થઈ ગઈ. આ રિપોર્ટ છે યુએનસીટીએડી પ્રકાશિત કર્યો છે, માફ કરજો. આન્સર આવશે યુએનસીટીએડી. કરેક્શન કરી લેજો, અહીંયા એક નાનકડી ભૂલ થઈ ગઈ છે આપણાથી. તો યુએનસીટીએડી છે, બરાબર, એમણે આ રિપોર્ટ પ્રકાશિત કર્યો છે, તો આન્સર આવશે યુએનસીટીએડી. ડિજિટલ ઇકોનોમી રિપોર્ટ છે, બરાબર? અને આ રિપોર્ટમાં શું શું કીધેલું છે એની વાત કરીએ તો ઇન્ટરનેટ ઓફ થિંગ આની સંખ્યા છે, બરાબર, બે હજાર ઓગણત્રીસની અંદર હાલની જે સંખ્યા છે એના કરતાં બે પોઈન્ટ પાંચ ગણી વધી જશે. અને હાલની એટલે કે બે હજાર ત્રેવીસ સાથે કમ્પેર કર્યું છે આને, તો બે હજાર ત્રેવીસ સાથે સરખામણી કરતા બે હજાર ઓગણત્રીસમાં કેટલી વધી જશે? તો કે બે પોઈન્ટ પાંચ ગણી, એટલે કે અઢી ગણી વધીને કેટલી થઈ જશે? તો કે ત્રીસ અરબ જેટલી થઈ જશે, બરાબર? યુએનસીટીએડી પૂરું નામ થાય છે United Nations Trade and Development. પહેલા આનું નામ હતું United Nations Conference on Trade and Development, બરાબર? સી એમને એમ રાખ્યો છે પણ કોન્ફરન્સને હટાડી દીધું છે ફૂલ ફોર્મમાંથી, ક્લિયર? તો United Nations Trade and Development આ એનું પૂરું નામ છે. હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનીવાની અંદર આવેલું છે. રિપોર્ટ છે એના પ્રમાણે ડિજિટલ ઇકોનોમી છે એ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી નથી. શું કામ ખબર? તો બે કિલોગ્રામનું લેપટોપ બનાવવું હોય ને તો આઠસો કિલોગ્રામ જેટલો કાચો માલ જોવે, એટલે આ ચોખ્ખું બતાડે કે આ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી નથી, બરાબર? એક મોબાઈલ ફોન બનાવવો હોય તો એમાં પણ ઘણું બધું પ્લાસ્ટિકના ઉપકરણો ને એવું બધું આવતું હોય છે, તો એમાં પણ સિત્તેર કિલોગ્રામ છે એ કાચા માલની જરૂર પડે છે, ક્લિયર? બાકી યુએનસીટીએડી છે એ વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ પણ બહાર પાડે છે, તો એ પણ તમે યાદ રાખી શકો છો, ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ ખાસ તમારે યાદ રાખવાના છે, એક્ઝામ માટે મહત્વપૂર્ણ છે. સ્ટિંગર મિસાઇલ ચર્ચાનો વિષય બની હતી. કેવા પ્રકારની મિસાઇલ છે? તો સ્ટિંગર મિસાઇલ છે એ સરફેસ ટુ એર મિસાઇલ છે, બરાબર? જમીન ઉપરથી આને હવામાં છોડી શકાય એવી મિસાઇલ છે સ્ટિંગર મિસાઇલ.
વજન આનું પંદર કિલોગ્રામ છે, બરાબર. આ કોણ બનાવશે? અમેરિકાની રાયથેઓ નામની કંપની છે એ આ મિસાઇલ બનાવશે. નાટો દ્વારા આ મિસાઇલ નિર્માણ માટે હાલમાં સાતસો મિલિયન ડોલરનો ઓર્ડર આપવામાં આવ્યો છે, જેના લીધે આ ટોપિક ચર્ચામાં આવેલો છે. ઓકે, થોડાક વન ક્વેશ્ચન આપણે આજના વિડીયોની અંદર જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન છે, નીતિ આયોગ એની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠકની અધ્યક્ષતા કોણે કરી છે? નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ હંમેશા ભારતના વડાપ્રધાન હોય છે, તો અધ્યક્ષતા કરી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા ગૂગલ સીઈઓ સુંદર પિચાઈને ડોક્ટર ઓફ સાયન્સની ઉપાધિથી સન્માનિત કર્યું છે? તો ડોક્ટર ઓફ સાયન્સની ઉપાધિથી આઈઆઈટી ખડગપુરે સન્માનિત કર્યું છે સુંદર પિચાઈને, બરાબર. ગૂગલના સીઈઓ છે સુંદર પિચાઈ. હાલમાં જ કારગિલ નાયક કેપ્ટન હનીફુદ્દીનની પ્રતિમાનું અનાવરણ કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું છે? તો કારગિલના નાયક છે કેપ્ટન હનીફુદ્દીન, એમની પ્રતિમા કેરળ ખાતેથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આન્સર આવશે કેરળ. હાલમાં જ કયા દેશમાં આવેલ મંડેલા વિરાસત સ્થળો છે એને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવામાં આવ્યું છે? તો યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં દક્ષિણ આફ્રિકા છે, બરાબર, એના એમાં આવેલું જે મંડેલા વિરાસત સ્થળ છે એને વર્લ્ડ હેરિટેજની લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું છે. કયા રાજ્યની કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળે છે? કચ્છી ખારેકથી ખબર પડી જાય ગુજરાતનું નામ આવે. હાલમાં જ કઈ કંપની દ્વારા સર્ચ જીપીટીનું લોન્ચિંગ કર્યું છે? બરાબર, જેમ ચેટ જીપીટી છે, બરાબર, આ કોણે બનાવ્યો છે? બરાબર, આ એકચ્યુઅલમાં ચેટ જીપીટી છે એ માઇક્રોસોફ્ટનો છે અને એમાં ઓપન એ ઓપન એઆઈમાં માઇક્રોસોફ્ટનું ઘણું ઇન્વેસ્ટમેન્ટ છે. ક્લિયર? તો હવે એવી જ રીતે સર્ચ જીપીટી પણ આ જ કંપની બનાવ્યો છે, જેનું નામ છે ઓપન એઆઈ, બરાબર. અને ઓપન એઆઈમાં માઇક્રોસોફ્ટનું ઘણું ઇન્વેસ્ટમેન્ટ છે, એટલે ઘણા લોકો ચેટ જીપીટી માઇક્રોસોફ્ટનું છે એવું પણ માને છે. ક્લિયર? ચાલો આગળ જશું. ચેટ જીપીટીમાં જીપીટીનું ફૂલ ફોર્મ શું છે આ પૂછી શકે. જીપીટી જીપીટી કરીએ છીએ તો આ જીપીટીનું ફૂલ ફોર્મ શું છે? જનરેટિવ પ્રી ટ્રેનિંગ ટ્રાન્સફોર્મર, આ એનું પૂરું નામ છે જીપીટીનું. ક્લિયર? હાલમાં જ હાર્ટ ટુ બ્રેવ હાર્ટ નામની રેલી છે, આ આનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? મહિન્દ્રા અને મહિન્દ્રા અને ઇન્ડિયન આર્મી બંને મળીને કરી છે. દિલ્હીમાં આ રેલી એકત્રિત થશે. હાલમાં જ કતાર નેશનલ બેંક દ્વારા પૂરા દેશમાં ક્યુઆર કોડ આધારિત યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમ માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે? તો યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમ માટે એનપીસીઆઈ ઇન્ટરનેશનલ સાથે કરાર કર્યા છે. આન્સર આવશે એનપીસીઆઈ ઇન્ટરનેશનલ. હાલમાં જ કયા દેશમાં આવેલ હેરિટેજ ફાઉન્ડેશન દ્વારા પ્રોજેક્ટ બે હજાર પચીસ શરૂ કરવામાં આવ્યો છે? પ્રોજેક્ટ બે હજાર પચીસ શરૂ કર્યો છે અમેરિકાએ. આન્સર આવશે અમેરિકા. અહીંયા આ સાથે આપણે ત્રીસ જુલાઈના વિડીયોને સમાપ્ત કરીશું. મળીએ મોર્નિંગમાં વહેલી સવારે એકત્રીસમી જુલાઈના વીડિયો સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.